જય માતાજી, જય જોહાર, જય આદિવાસી, રામ રામ મિત્રો. તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે બપોરના 12:30 વાગ્યા છે, એટલે આપણે જમવા માટે બેસી ગયા છે. સરસ મજાનું જમવાનું છે અને વાડીએ જમવાનું કોને ગમે નહીં? એ વાડીએ જમવાનું તો એક નંબર હોય. તો જેટલું ખાવાની મજા આવે ને એટલી વાડીએ ખાવાની મજા આવે ને એવી ઘરે ખાવાની મજા નહીં આવે. વાડીએ સ્વાદ જ વાડીની અંદર અલગ લાગે. તો આવું છે અમારે ચોળાનું શાક છે અને મકાઈનો સરસ મજાનો રોટલો છે. અને છાશ આજે નથી લાવ્યા, કારણ કે શેઠ લોકોને બધા બહાર ગયા છે, એટલે છાશ લાવવાનું ભૂલી ગયા છે. અને અમારે નાની શેઠાણી રહ્યા ને એ હજી જમવાનો ટાઈમ નહીં થયો, એટલે હજી જ્યાં નહીં, અને હવે થોડીક વાર રહીને પછી જાશે. તો એમને ગવાર નીંદવાનું ચાલે છે ને આપણે મિત્રો પાણી વાળવાનું ને ખાતર નાખવાનું કામ હારે બધું ચાલુ છે. તો આવશે મિત્રો, તો આપણે સરસ મજાનું જમવાનું છે, તો જમી લઈએ, બપોરનો સમય છે એટલે. અને મિત્રો આ વાડી
સોડાના સોડા રાંધા હે, સોડા અસલ મજાના આખા નાખા સોડાનું.
ચોળાનું શાક
હા, એટલું સ્વાદું લાગે ને તમને બહુ ખાવાનું મન થાય.
ખાવાનું મન થાય,
તું ગળે ને એવું, તું ગળે કે ને એવું હે.
મોઢામાં પાણી આવી જાય એવું છે.
હા, એટલો હારા હે.
અને મિત્રો ટિફિન લાવવા જરૂરી છે અહીં, કારણ કે
સોડા તો હુક્કા નહીં, લીલા સોડાનો લીલા હે ને.
ના ના હુકા હુકા ચોળા,
હા, લીલા
હુકા ચોળા અને રાતે ધોળી નાખ્યા પાણીની અંદર.
ના આ મરચા, આ તો મરચા હે, હુક્કા નહીં.
તો
મરચા ભાવે ને ચીખું
અમારે આવું કંઈ ખાવાનું છે મિત્રો આજનું બપોરે, વાડીએ બપોરે ખાવાનું આવું કંઈક છે અમારે સરસ મજાનું મકાઈનો રોટલો, ચોળાનું શાક, અને ખાતા ખાતા પાછા નાકું વાળવાનું ચાલુ મેં ખાઈ લેવાનું, નાકું વાળવાનું ને એવું બધું.
નાખો તો વાવું જ જોઈએ ને.
સરસ.
પાણી એટલું આવે ને ઓછું
પાણી ઓછું આવે ને એટલે અમારે ટિફિન લઈને આવવું પડે, ચા ખાંડ બધું લઈને આવવાનું, બધું લબાસો લઈને આવવાનું, એવું છે આપણે, કારણ કે ભૂખે મરવાનું થાય.
બધું હારે લઈને આવવાનું.
હા, એટલે લઈને આવવાનું. પેલને ફેર આવ્યો ને તો ભૂખે મર્યા, એટલે આવું છે. એટલે ટિફિન બનાવીને લઈ આવે ને એટલે કોઈ
એક ધીમે પૂરું નહીં થાય, બે દાડા લાગે.
પાણી ઓછું આવે ને એટલે 2 દાડા લાગે,
પછી બધું લઈને આવવાનું હોય.
બધું લઈને આવવાનું.
અરે અહીં તો ચા પાણી ને એવું બધું લઈને આવે.
ગામમાં વ્યવહાર જાય તો થાય, પણ અહીંયા શેઠાણી નોકરી પર જાય, કોઈ ઘરે નહીં હોય એટલે બનાવી કોણ આપે?
શેઠ વખત ઘરે.
શેઠ નોકરી પર, શેઠાણી નોકરી પર, બધા નોકરી કરે એટલે પછી આપણને કોઈ બનાવી આપે. ઘરે હોય તો બનાવી આલે, રજા હોય તો બનાવી આલે.
કેવું શાક લાગે? અસલ મજાનું.
શાક સારું છે પણ મેં ટેસ્ટી છે, તીખું લાગે
શીખવું હોય ને તો સારું લાગે. શીખવું એમ ન કહેવાનું હોય.
કહેવાનું હોય.
શીખવું શાક સારું ભણે તો એમ હાવ મોડું ના. હાજી ખીચડી બનાવે ને તો ખારી આવી. ઘરના ચોખાની ખીચડી બનાવી હક્કર આવી, કઈ ખાવાની મજા ના આવી, ભૂખું હોવાય લે. શું કરવાનું?
તું વાત કરતી થા, નજરીક નાકું વાળું સરસ મજાનું.
મેં આવે આવું.
જા જા જા, હમણાં તું જા પછી મેં જઈ. રોટલા મૂકી
હા હો.
ગમે તાર બસ ભરાઈ ગયું હોય નાકું તો વાળ તો આવશે મિત્રો.
હમ. સાચી.
ખાતા ખાતા નાકું વાળ લેવાનું અને પાછા જમવા બેસી જવાનું. પેલા ખાતા ખાતા નાકું વાળવાનું, પછી જમવા બેસી જવાનું, એટલે બધું સેટ થઈ જાય. આવું છે આપણે વાળીએ. રોટલા ઓછા પડે એવું લાગે.
ગામમાં જઈને રોટલી લઈ આવો.
કામમાં જઈને શેઠાણીને કહે હું રોટલી ઓછી પડે લાવો, એટલે આપી દે આપણને રોટલી. તો આવશે નાકા પણ વાળવાના અને જમવાનું પણ ચાલુ છે. ટાઈમ થઈ ગયો તો જમી લેવાય, ભૂખા ન રહેવાય, ભૂખા કામ ન થાય ભાઈ. વાડીમાં વાડી અમારે દૂર છે એટલે આ બધું ટિફિન બિફિન લઈને આવવું પડે, બાકી કંઈ લાવવાની જરૂર નહીં મળે. પાણી ઓછું આવે ને કેનાલ બંધ છે ને એટલે એના કારણે આ બધું થાય છે. ભરાઈ ગયું, ભરાઈ ગયું,
એટલે.
કઈ વાંધો. તો આવશે મિત્રો. વાડી રાખે એટલે આવું બધું આવે. ખાતા ખાતા પણ નાકું વાળવું પડે અને કોક વખત વળી મોજ આવી જાય. આવું છે આપણા મલકની અંદર મિત્રો. અમારી ચેનલ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમને આવા નવા વિડીયો જોવા મળશે, અવનવા વિડીયો, અને તમારા મિત્રો સુધી શેર કરજો. બરાબર? તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી બધાને જય સીતારામ ને રામ રામ.